સુરત ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ યુવા સોરઠ ગ્રુપ દ્વારા પાંચમા સ્નેહમિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાના હસ્તે તેજસ્વી તારલાઓનું સન્માન. કામરેજ સુરત AAMTAK_NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ છે. ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા સુરત યુવા ગ્રુપ સોરઠ દ્વારા આયોજિત પાંચમું સ્નેહમિલન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથોસાથ સમાજમાં જે ગૌરવ સમાન પદાધિકારી વ્યક્તિ છે તેમનું પણ વિશેષ સન્માન કરવામાં આવ્યું હતું. ખાસ કરીને આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ, સમાજના વિદ્યાર્થીઓ ખૂબ જ આગળ વધે અને અભ્યાસમાં તેમનું કૌવત દેખાડે તેવા હેતુ સાથે આવી કાળઝાળ મોંઘવારીમાં રાહત દરે નોટબુકનું વિતરણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રતિવર્ષની માફક આ વર્ષે પણ શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ સુરત યુવા ગ્રુપ સોરઠ આયોજિત પાંચમા સ્નેહમિલન 2024નું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં સૌપ્રથમ રાજ્યના શિક્ષણ મંત્રી અને કામરેજના લોકપ્રિય ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયા સહિતના સમાજના આગેવાનોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ખાસ કરીને ધોરણ 1થી લઈને કોલેજ અને અન્ય અનુસ્નાતક કક્ષાના વિદ્યાર્થીઓ જેમણે ખૂબ જ મોટું નામ કમાયું છે અભ્યાસ ક્ષેત્રે, તેવા તેજસ્વી તારલાઓનું વિશેષ સન્માન પ્રફુલભાઈ પાનસેરિયા અને સમાજના હોદ્દેદારોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું. સાથોસાથ સમાજના જે વ્યક્તિઓએ ગૌરવ પ્રદાન કર્યું છે તેવા વ્યક્તિઓનું પણ વિશેષ સન્માન પ્રફુલ પાનસેરિયા અને સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આ તકે ખાસ કરીને સન્માનના કાર્યક્રમ પરિપૂર્ણ થયા બાદ રાહત દરે નોટબુકનું વિતરણનો પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પ્રાસંગિક ઉદ્બોધનમાં પ્રફુલભાઈ પાનસેરિયાએ સમગ્ર કાર્યક્રમને ખૂબ ખૂબ બિરદાવવામાં આવ્યો હતો અને ખાસ કરીને સમાજ શૈક્ષણિક ક્ષેત્રે આવી સુંદર કામગીરી કરે તે બદલ તેમણે સમાજના આગેવાનો અને ગ્રુપના આયોજકોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા હતા.